અલ્યા તારી ખેતરમાં જેટલું કામ બાકી છે ને મજૂરે નહીં મળતા. હાલ તો હું એકલો વેણું અને કાલ તો કાલ મજૂરને લાગશે. હાલ જેટલા વેણું એટલા વેણું. અલ્યા તારી તાપ બહુ પડે. હળો ઘણી વાર આરામ કરું, આમ પછી ઢાઢું થાય ને એટલે વેણશું. હાલ તો આરામ કરું. અલ્યા તારી પાથરવાનું કોક જશે. અલ્યા તારી પેલી પડી લાવ લેતા. અલ્યા હજુ તો જેટલું કોમ પડી છે, એડા વેણવાના છે, આવું રૈડું વાઢવાનું, પછી કઢાવવાનું, કેટલું કોમ બાકી. તો મજૂરે નહીં જતા, શું કરું? એ ભગવાન, લાવજે લે થોડી વાર હુઈ જાઉં, ઊંઘ આવી હે.
અલ્યા તારી પેલો ચિયો ઊંઘ્યો છે અલ્યા, ખરાબ મારું આ તો હોજ પડી, મારે એકણ જવું પડશે. અલ્યા તારી આ તો હરેશભાઈ છે. અલ્યા એ હરેશ, એ હરેશભાઈ ઉઠો ઉઠો. અલ્યા આ તો સો વાગ્યા, અલ્યા ઉઠવાનું નહીં.
શું લે
અલ્યા ઉઠો ઉઠો.
લે શું લે, અત્યારમાં અત્યારમાં ઊંઘવા નહીં દેતા તમે તો. શું લે?
એ તમે ના અત્યારમાં દેખાય છે, હોજ પડી. ઢોરા બોરા નહીં દોવાના
અલ્યા આ તો વાત પણ. અલ્યા દેવાજી, તો હું એડા વેણતો તો થોડી વર્ષ હું તો થોડી વાર લાગજો, આરામ કરી લઉં. આ તો હોજે પડી ગઈ, મને તો કશું ખબર જ ના રહી.
તો તમારા ઢોરા નહીં દોવાના?
તરત દોવા જ છે. સારું તમ તમે અમને ઉઠાડ્યો, સારું કર્યું, નકર હું તો હોય હુઈ રહ્યો.
અલ્યા અલ્યા હમણાં હું આધે ના નીકળ્યો તો તમે તમને વાયનો વાય હું રજ. લડો, હું તો ઘરે જાઉં.
હડો મારે આબુ છે તો.
લડો તમે.
એટલે કાલ તો મજૂરમાં મજૂરમાં એડા ના વેણા, હવે તો મજૂર હોમાંથી મળે જ મળે ને. હવે તો એડા વેણમાં મારે હાશે જ વેણી જાવું ને મજૂરમાં મજૂરમાં એડા જ નહીં વેણવાય.
કાકા તો દોસ્તા
ચોય નહીં લે ગટુ, એડા વેણવા જા.
અરે શું તમે મજૂરી કર્યા? મજૂર જોશે આ માર જેટલા જેટલા મજૂર છે.
તને શું કરે, મજૂર મળતો નહીં. શું લે પેલા ના ગયો તાણી?
અરે માર પેન આવ તાની કે.
મને શી ખબર શી ખબર નક હું તાર ફાઈન આવો.
આ માર તો માર પેન તો જેટલા ઢગલો મજૂર છે.
પણ મારે તો ખાલી બે ત્રણ જ જોઈ હતી.
હારો તાની હું હું યારી ગાડી આલું.
મને તો ખાલી બે ત્રણ જ લે લો ગટુ.
હારો તારે હાલો, હું ઘરે જાઉં.
અરે દોડો ગટુ, મજૂર મળી એટલે ફોન કરજે.
એ અરે
સારું કર્યું લે વન ગટુ એ પેલા મજૂર ગોત્યા લેવા, મારે બધું કામ થઈ જાય. મારે હવે કશું ટેન્શન નહીં લેવાનું. હવે તો હવે તો એટાસથી એટલે હાલ તો હું હૈડા વેણો, પેલો ગટુ મજૂર કરે ને એટલી ઘણા હું વેણું હૈડા, એટલા વેણો એટલા એટલા તો ઓછા થયા હૈડા.
એટલે પેલા હરેશભાઈ ઈ ઈ મજૂર મળે કે નહીં મળે હું પૂછતા. હરેશભાઈ, હરેશભાઈ, ઓય આવો, ઓય આવો.
શું આ ગોપાજી,
મજૂર મળે કે નહીં?
મજૂર તો મળ્યા.
અલે હરેશભાઈ, તમે ચોક્કસ મજૂર કર્યા, મને કરી આલો.
મને તો પેલા દેવુજી જોગડે પેલો ગટુ નહીં અને હીરો કરી આલે બે ત્રણ.
તો તો મારે જવું પડશે, મારે મજૂર કરવા પડશે. હા, તારું ગાડું ફાન જાઉં.
હારું તને ગટુ બાન તો જેટલાય મજૂર છે, તમે ધ્યાન તમે તાર જો.
હા, તારું જાઉં. અરે આ પેલા હરેશભાઈ લાજે પેલા પૈસા હોય તો એને તો લેતા આવું. હરેશભાઈ, એ હરેશભાઈ, વાહ વાહ.
શું હે ગટુ? ઓ શું હે?
હરેશ કાકા, આ મજૂરના પૈસા લાવ હડો.
પણ હજુ તો મજૂર ને પૈસા આલુ ગટુ.
આયો છે
શું આહી મજૂર?
મજૂર એમ કીસે પેલા પૈસા આલો પછી અમે મજૂર આવો.
હારું હેડો તાન લ્યો પૈસા.
લાવ.
લ્યો માર પાસે હાલે આટલા હી, પછી હું બીજા તમ તને આલશું.
એ હારું, તમે જાઉં. અરે સાહેબ, પૈસાનો આટલો પૈસાનો મેળ થઈ ગયો. હવે શું આપણા પાસે મજૂર.